નમસ્કાર દર્શક મિત્રો, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે દ્વારકા દર્શનની સાથે સાથે સમગ્ર દ્વારકા નગરીની ગલીઓ અને રહેવાથી લઈને કયા કયા ફરવાના સ્થળો છે એના વિશે માહિતી આપવાનો છું. સાથે તમે બાય રોડ કેવી રીતે જઈ શકો છો તે અંગે પણ માહિતગાર કરવાનો છું. સાથે જ કેટલા કિલોમીટરનું અંતર છે એ પણ જણાવવાનું છે. એટલે પહેલાં જ જણાવી દઉં, 448 કિલોમીટર અમદાવાદથી થાય છે બાય રોડ, પણ તમે મસ્ત આરામથી તમે પહોંચી શકો છો. તો મિત્રો, અમદાવાદથી સવારે 8 વાગે ખાનગી કારમાં અમારી યાત્રા શરૂ થાય છે અને દ્વારકા પહોંચવામાં 8 કલાક જેટલો સમય લાગે છે. અમદાવાદથી બહાર નીકળતા ટ્રાફિકની સમસ્યા ખૂબ હોય છે, એટલે તમે સનાથલ ચોકડી સુધી પહોંચવામાં લગભગ 1 કલાક જેટલો સમય તો આરામથી નીકળી જશે, એ યાદ રાખી લેજો. સનાથલ બાદ રસ્તા બિલકુલ ક્લિયર હોય છે, એટલે તમે કાર આસાનીથી ચલાવી શકો, 100થી 120ની સ્પીડે આરામથી જઈ શકે, કારણ કે રસ્તા ખૂબ સુંદર છે એટલે કોઈ પરેશાની નહીં આવે. રસ્તામાં કેટલીક સુંદર હોટલો પણ છે જ્યાં તમારે તમારી બાઇક પર બાય રોડથી તમે જાઓ તો તમારી કારને હોલ્ડ કરી શકો છો. ચોટીલા પસાર થયા બાદ અમારી ગાડી સીધી રાજકોટ બાયપાસ રોડ પહોંચે છે. ચોટીલાથી રસ્તા થોડા ખરાબ અને ટ્રાફિકની સમસ્યા હોવાથી રાજકોટ પહોંચવામાં થોડી મુશ્કેલી પડે છે, પરંતુ રાજકોટ પસાર કર્યા બાદ જામનગર સુધીનો રસ્તો બિલકુલ ક્લિયર અને રોડ પણ એકદમ સુંદર છે, કારણ કે આરસીસી રોડ છે એટલે કોઈ તમને પ્રોબ્લેમ નહીં આવે, તમને મજા આવશે ડ્રાઇવિંગ કરવાની. 100-120 તો આરામ આસાનીથી તમે જઈ શકો છો. દ્વારકા પહોંચ્યા બાદ અમારો પહેલો પડાવ હતો હોટલમાં રૂમ બુક કરાવવો. ઓફ સિઝનમાં જાવ તો પણ એ રૂમના 1200થી 1600 રૂપિયા ભાડું વસૂલાય છે એસી રૂમનું, જ્યારે નોન એસીનું 800થી 1000 રૂપિયા વસૂલવામાં આવે છે. દિવાળી કે જન્માષ્ટમી જેવા કોઈ તહેવાર હોય ને મિત્રો, તો ખાસ પવિત્ર તહેવારોની અંદર દ્વારકામાં રૂમના ભાવ ખૂબ જ ઊંચા હોય છે, એટલે કે 2થી 3 હજાર રૂપિયા લઈ લેતા હોય છે નોમિનલ રૂમના. પર ખાસ એક વાત યાદ રાખજો કે અહીંયા સુવિધાઓની ખાતરી કરી લેજો. ઘણીવાર ગરમ પાણીનું કહે છે પણ આવતું નથી હોતું. શિયાળાની સિઝનમાં જાઓ તો તમને પ્રોબ્લેમ થાય છે, કારણ કે પાણીની સમસ્યા દ્વારકામાં બહુ મોટી છે. એવું લોકોનું કહેવું છે કે નગરપાલિકા પાણી પ્રોવાઈડ નથી કરતી, એટલે અમારે બોરથી જ ચલાવવું પડે, એટલે એ વાપરે થોડુંક કરકસર કરીને વાપરતા હોય છે. હવે જમવાની વાત કરું તો હોટલ જે અમે રોકાયા હતા, આરતી હોટેલ હતી એનું નામ. એ આરતીની બહાર જ સ્વસ્તિક નામની રેસ્ટોરન્ટ છે, એનું ભોજન અમને યોગ્ય લાગ્યું હતું. આ સિવાય દ્વારકાની વિવિધ હોટલોની આસપાસ પણ ફિક્સ થાળી, ગુજરાતી થાળી, પંજાબી, કાઠિયાવાડી બધું મળી જાય છે, એટલે જમવાની તો વાંધો નહીં આવે. તમે નોર્થ ઇન્ડિયન હો, સાઉથ ઇન્ડિયન ખાવું હોય તો વસ્તુઓ તમામ મળી જાય છે ભોજનની, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. કારણ કે અગાઉ પણ હું 10થી 12 વાર દ્વારકા જઈ ચૂક્યો છું, એટલે મને ખબર છે કઈ હોટલમાં સારું મળે છે. ત્યાં ઘણી હોટલો છે જે સારું એવું ભોજન આપે છે, એટલે કોઈ વાંધો નહીં આવે. દ્વારકા સાંજે 5 વાગે પહોંચ્યા બાદ અમે હોટલમાં ફ્રેશ થયા અને ત્યારબાદ અમે રાત્રે ભગવાન દ્વારકાધીશના દર્શને પહોંચ્યા હતા. સિક્યુરિટી રીઝનના કારણે મંદિરની અંદર તમારે મોબાઈલ લઈ જવાની પરવાનગી નથી, એટલે તમે દ્વારકાને બહારથી જ મંદિરને શૂટ કરી શકો, અંદર પણ નહીં લઈ જઈ શકો મોબાઈલ. એટલે બહાર તમારે એક લોકર છે, ત્યાં આગળ મૂકી દેવામાં મોબાઈલ. તમારે જેટલા બી મોબાઈલ હોય બધા લોકોને એક સાથે આપી દેવાના અને ત્યાં મોબાઈલ મૂકી દેવાના. એનો કોઈ ચાર્જ લેવામાં નથી આવતો, એ મંદિર ટ્રસ્ટનું જ બધું હોય છે, એટલે વાંધો નથી. મળે છે પ્રસાદ પણ બિલકુલ નોમિનલ ભાવે મળે છે. 50થી 100 રૂપિયામાં તમે ભગવાન દ્વારકાધીશને અર્પણ થતો 56 ભોગનો પ્રસાદ મળે છે, તો 10થી 20 રૂપિયામાં તુલસી માળા પણ મળી જાય છે, જે ભગવાન દ્વારકાધીશને અર્પણ કરવાનું ખાસ એવું મહત્વ છે. આ સિવાય વિવિધ સ્ટોલમાં તમને ભગવાનના શણગાર, વાઘા, મૂર્તિઓ, તમામ વસ્તુ તમને દ્વારકાની નગરીઓમાં જોવા મળશે. ત્યાંથી તમારે ખરીદવું હોય તો ખરીદી શકો છો, મોંઘું નહીં હોતું. અમદાવાદ, બરોડા, રાજકોટ, સુરત જેવી સિટીઓમાં જેમ મોંઘું હોય છે એવું નથી હોતું, એવું મારું પર્સનલ મેં જાત અનુભવ કર્યો છે. દ્વારકામાં ખાસ ગોમતી ઘાટના સ્નાનનું પણ એટલું જ મહત્વ છે, કારણ કે એવું કહેવાય છે કે દ્વારકા એ મોક્ષ નગરી છે. હવે મોક્ષ નગરીમાં સ્વર્ગ અને મોક્ષ આ બંનેના દ્વાર દ્વારકાની મંદિરની અંદર છે, કારણ કે પાછળ 56 સીડી અને આગળ દ્વારકાધીશના મંદિરથી તમે જે એન્ટર થાવ એ હોય છે, એટલે એને મોક્ષ નગરી કહેવામાં આવે છે. અને સ્વર્ગનું પણ અહીંયા મહત્વ છે. તો ખાસ બીજું ગોમતી ઘાટે છે ને તમારા પાપનું તમે પ્રાયશ્ચિત કરી શકો છો અને ત્યાં સ્નાન પણ કરી શકો છો. અને આ ગોમતી ઘાટે પિતૃ તર્પણથી લઈને પિંડદાનનું પણ ખાસ એવું મહત્વ છે. દ્વારકાની ગલીઓમાં ફરશો તો તમને તમારા જીવનની બધી ચિંતાઓ, સમસ્યાઓ અને અરાજકતાઓ ભૂલાઈ જશે, કારણ કે અહીંનું વાતાવરણ તમને પ્રફુલ્લિત કરી દેશે અને તમારા મનમાં એક પણ મલિન વિચાર પણ નહીં આવે. મેં આપણા યુટ્યુબના દર્શકો માટે દિવસ અને રાત્રિના બંને વિડીયો મારા મોબાઈલ કેમેરામાં કંડારે છે, તો એને ખાસ જોજો અને દ્વારકાની ગલીઓમાં કેવી આસ્થા સાથે લોકો પસાર થાય એ પણ જોજો. આ દર્શાવવાનો હું પ્રયાસ કરું છું મારા વિડીયોના માધ્યમથી. મિત્રો, દ્વારકા નગરીને વિડીયોના માધ્યમથી દર્શાવવાનો મેં પ્રયાસ કર્યો છે, તો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ના ભૂલતા. ખાસ કરીને જય દ્વારકાધીશ લખવાનું ના ભૂલતા, કારણ કે થોડા જ દિવસોની અંદર આપણો દ્વારકાનો આ વિડીયો પતશે. એના થોડા જ દિવસોમાં દ્વારકાથી તમે કયા કયા મંદિરો ફરી શકો છો એનો પણ હું વિડીયો મૂકવાનો છું, તો એ પણ ખાસ જોજો. અને ક્યાં દર્શન કરવા, ક્યાંથી જવી, ક્યાંથી ટિકિટ લેવી, આ તમામ વસ્તુ હું તમને જણાવવાનો છું. મળીએ ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય દ્વારકાધીશ. અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અચૂકથી લખજો. જય દ્વારકાધીશ.